નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ Wright Answer. જી હા દોસ્તો, રાઈટ આન્સરની અંદર તમારું સ્વાગત છે. યુનિટ ટેસ્ટ એક સામાજિક વિજ્ઞાનની આપણે વાત કરવા જઈ રહ્યા છે, કારણ કે કાલે મને શું થયું ખબર છે? રસ્તામાં બબલુભાઈ મળ્યા. બબલુભાઈ મને કે સાહેબ, તમે ધોરણ સાતની વિષય સામાજિક વિજ્ઞાનની ટેસ્ટ મોસ્ટ ટાઈમ પ્રશ્નો મૂક્યા? મેં કહ્યું ના ભાઈ. તો કે મૂકો ને, મારે મોઢે કરવા છે. મેં કહ્યું પણ ભાઈ, પહેલા પાઠનું નામ શું એ તો મને કે. તો કે ભાઈ સાહેબ, પહેલા પાઠનું નામ છે રાજપૂતયુગ, જે નવા શાસકો અને રાજ્યો. મેં કહ્યું બનાવી દઈએ એનો વિડીયો, મૂકો, તેની ચિંતા કરો છો, તમને બધી જ માહિતી એના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે ને એ વિડીયોમાં તમને મળી જશે. પણ મેં કીધું તમારા ભાઈ છે ને વિડીયોના લાઈક નથી કરતા. કે ના ના સાહેબ, હું તો લાઈક કરું છું, પણ બીજા બધા લાઈક કરતા નથી. તો દોસ્તો, આપણે બબલુભાઈ કહે છે તો એ તો લાઈક કરે છે, પણ બીજા બધા નથી લાઈક કરતા. તો જે પણ મિત્રો વિડીયોને લાઈક ના કરતા હોય તો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. અને ખાસ વસ્તુ, જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ભૂલ ચૂક કર્યા વગર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની, જેથી શું થાય ખબર છે, આપણો જેવો વિડીયો પડે ને તો બીજા બધા કરતા પહેલો તમને મળી જાય. તો બોલો, તમને પહેલા બધી ખબર પડી જાય આપણા કરતા, બીજા બધા કરતા. અને બબલુભાઈ મેં પૂછ્યું, ભાઈ તમારા મોબાઈલમાં ગાઈડ એપ ડાઉનલોડ છે? તો કે હા સાહેબ છે ને. મેં કઈ રીતે કરી હતી તમે? તો કે હું સાહેબ પ્લે સ્ટોર પર ગયેલો, પ્લે સ્ટોર પર જઈને guide app G U I D guide app લખેલી અને આવા સિમ્બોલ વાળી એપ આવી હતી સાહેબ, એ મેં ડાઉનલોડ કરી દીધી હતી. મેં વાહ ભાઈ વાહ, મેં કહ્યું આ એપમાં તમને શું શું મળ્યું? તો કે આ એપમાં તો સાહેબ ખજાનો છે, બીજા બધા ભાઈબંધોને બી કહી દેજો મારા કે એપ ડાઉનલોડ કરી લે. મેં કહું ચોક્કસ આ વખતે વિડીયોમાં આપણે ચોક્કસ કહીશું કે આ બધા એપ ડાઉનલોડ કરી લે, કારણ કે ભાઈ બબલુભાઈ તમારા માટે ખાસ કેવડાયું છે, બરાબર. તો કે મેં કહું બીજું શું છે? તો કે સાહેબ અમે અત્યારે સાતમા ધોરણમાં ભણે છે ને, તો સાતમા ધોરણની એકમકસોટી, સાતમા ધોરણની સ્વ અધ્યયન પોથી, સાતમા ધોરણની પ્રોજેક્ટ બુક, ઓહો, સાતમા ધોરણની ચોપડીઓના પ્રશ્નો, સ્વાધ્યાયના પ્રશ્નો, બહુ બધું કેટલું છે કે હું બોલતા બોલતા થાકી જઈશ, એટલું બધું એપમાં છે. મેં કહું ના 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 ના, ઝપી જાઓ, તમે બોલતા બોલતા ના થાકશો. હવે આપણા છોકરાઓ એપ ડાઉનલોડ કરીને જાતે જ જોઈ લેશે દોસ્તો. જો જો પણ મિત્રો એપ ડાઉનલોડ કરી છે, કમેન્ટમાં ખાસ જણાવજો કે એપ તમે ડાઉનલોડ કરી છે તો તમને એપ કેવી લાગી, કારણ કે આ એપ આપણા ચેનલના વિદ્યાર્થીઓ માટે, આપણા ચેનલના બાળકો માટે એકદમ ફ્રી છે, મફત છે અને મફતમાં ખજાનો લૂંટવાનો છે. ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર એક તરફ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. પ્રશ્ન નંબર એક, કયા રાજાએ ગજનીના આક્રમણને અટકાવ્યું હતું? મદનચંદ્રે, ચંદ્રદેવે, ગોવિંદચંદ્રે કે કીર્તિવર્મને? તમને ખબર છે તમારે શું કરવાનું છે. તમને જે જવાબ સાચો લાગે કમેન્ટમાં જણાવવાનો છે અથવા પોતાની સાથે નોટ અને પેન લઈને બેસવાનું છે. ટોટલ તમારા જવાબો તમારે ત્યાં લખવાના છે, પછી આપણા જવાબો સાથે સરખાવવાના છે દોસ્તો. અને પછી તમારે મને કમેન્ટમાં ખાસ આમ ખાસ, તમે મને નથી જણાવતા એનું મને બહુ દુઃખ થાય છે, તો તમારે ખાસ મને જણાવવાનું છે કે તમારે વીસમાંથી કેટલા માર્ક આયા. નહીં તો પછી આવો વિડીયો ફરી આપણે મહેનત કરીશું નહીં તમારા માટે, તમને ચોખ્ખું કહી દઉં, કારણ કે તમારે ખાસ મને કમેન્ટમાં જણાવવાનું કે વીસમાંથી તમારે કેટલા આયા. વીસમાંથી કોઈને અઢાર આવે તો અઢારે કહેવાનું, વીસમાંથી તમારે વીસ આવે તોય કહેવાનું, બરાબર? ગભરાવાનું નહીં. ચલો, પહેલાનો જવાબ એ બી સી ડી પૈકી તમે જે લખ્યું option A B C D, તો આપણે ચેક કરી લઈએ કે ભાઈ ગજનીના આક્રમણને ગોવિંદચંદ્રએ અટકાવ્યું હતું, તો પહેલાનો જવાબ આવશે સી. તો જે પણ મિત્રોએ સી જવાબ લખ્યો છે એમનો ઢેંટણેન સાચો, બરાબર? ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર બે તરફ. ભોજ કયા વંશના સૌથી શ્રેષ્ઠ રાજા હતા? પરમાર વંશના, ચંદેલ વંશના, ચૌહાણ વંશના કે સોલંકી વંશના? તબડાક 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 રાજા ભોજ હતા, બરાબર? એ સૌથી શ્રેષ્ઠ રાજા કયા વંશના હતા? ચાર ઓપ્શન છે, પરમાર વંશ, ચંદેલ વંશ, ચૌહાણ વંશ, સોલંકી વંશ. લોક કિયા જાય, લોક કિયા જાય. જવાબ એ પરમાર વંશ. તો જે પણ મિત્રોએ પરમાર વંશ લખ્યો છે એનું ઢેંટણેન સાચું. આગળ જઈએ પ્રશ્ન નંબર ત્રણ તરફ. ગુજરાતમાં મલાવ તળાવ ક્યાં આવેલું છે? બરાબર, ગુજરાતની અંદર યાદ રાખજો, તમે બધા ગુજરાતમાં રહો છો, આ જવાબ તો તમને આવડવો જોઈએ. ના આવડે તો ચિંતા નહીં કરવાની. વિરમગામમાં આવ્યું છે તો વિરમગામ વાળા મિત્રોને તો ખબર હશે, ધોળકામાં આવ્યું તો ધોળકા વાળા મિત્રોને ખબર હશે, પાટણમાં આવ્યું છે તો પાટણ વાળા મિત્રોને ખબર હશે, સિદ્ધપુરમાં આવ્યું તો સિદ્ધપુરના મિત્રોને ખબર હશે. ચલો, દરેક જણે જવાબ લખી દીધો હશે. મારા ધોળકાના મિત્રોને ખાસ કે તમે મલાવ તળાવ ના જોયું હોય તો જોઈ લેજો, કારણ કે જવાબ છે બી ધોળકામાં, બરાબર? ચલો આગળ જઈએ. બંગાળમાં પાલ વંશની સ્થાપના કોણે કરી હતી? પાલ વંશ, બંગાળ અને સ્થાપના, ત્રણ જવાબ સવાલ છે. ધર્મપાલ છે, દેવપાલ છે, ગોપાલ છે કે નારપાલ છે? ચાર ઓપ્શન છે, એક જવાબ સાચો છે. કમેન્ટમાં તમારે લખવાનું છે જવાબ એ, બી, સી કે ડી. તમે લખી નાખો. જે લોકો મિત્રોએ જવાબ ગોપાલે લખ્યો છે એટલે કે સી લખ્યો છે એ મિત્રોનો સો સો ટકા જવાબ સાચો છે. આગળ જઈએ પ્રશ્ન નંબર પાંચ તરફ. દક્ષિણ ભારતમાં પલ્લ વંશની સ્થાપના કોણે કરી હતી? જો આગળના પ્રશ્નમાં પાલ વંશ અને અહીંયા પલ વંશ, ભૂલ થાય નહીં, ભૂલ થશે તો એક માર્કનું નુકસાન સો ટકા થશે, બરાબર? આગળ જઈએ, સારંગ દેવે, અર્જુન દેવે કે પછી વિસળ દેવે કે બપ દેવે? ચાર ઓપ્શન છે, તમને જવાબ ખબર છે. જવાબ એ નથી, બી નથી, સી નથી, તો જવાબ છે ડી, બપદેવે. જે પણ મિત્રએ બપદેવે જવાબ લખ્યો છે એનો સો ટકા જવાબ સાચો છે. આગળ જઈએ, નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. ઈસવીસન અઢારસો વીસમાં ખાલી જગ્યા ઉજ્જૈનીમાં પરમાર વંશની સ્થાપના કરી હતી. કોણે કરી હતી? તો સાચો જવાબ તમે કમેન્ટમાં અથવા તમારા ચોપડા કે નોટમાં લખી નાખો છો. ઈસવીસન આઠસો વીસમાં ઉજ્જૈનીમાં ખાલી જગ્યાએ પરમાર વંશની સ્થાપના કરી હતી. તમે લખો એટલો ટાઈમ હું તમને આપું છું. તમે જવાબ લખી નાખ્યો હશે, ના લખ્યો તો વાંધો નહીં, જેણે લખ્યું છે ચેક કરી લો. જવાબ છે કૃષ્ણ રાજે. ખાલી જગ્યા રાણીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી હતી.
તમને ખબર છે કે કયા રાણીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બંધાવી હતી? તમારો જે પણ જવાબ હોય તમારે ખાલી જગ્યામાં અથવા તમારા કમેન્ટમાં અથવા તમારા નોટબુકમાં લખી દેવાનો છે. ખાસ સૂચના કે તમારે નોટબુકમાં જવાબ લખ્યા પછી આપણી જવાબ સાથે તમારે સરખાવવાનું છે, બરાબર? તો જવાબ છે રાણી ઉદયમતી, બરાબર? આગળ જવાબ જોઈએ. પાટણની ખાલી જગ્યાને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે. પાટણની શું હતું? તો પાટણની તમારે જવાબ લખવાનો, તમને બે પાંચ સેકન્ડનો ટાઈમ આપું છું. પાટણની ખાલી જગ્યાને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મળ્યો હતો, શેનો મળ્યો હતો? પાટણની એક વસ્તુ ફેમસ છે દોસ્તો, તમને ખબર છે? પેલું ગીત છે પાટણથી પટોળા દોસ્તો, પાટણના પટોળા પણ ફેમસ છે, બરાબર? પણ અહીંયા વર્લ્ડ હેરિટેજ, હેરિટેજ એટલે કોઈક ઐતિહાસિક બાંધકામની વાત છે, તો એ હતી રાણીની વાવ. શું હતું? રાણીની વાવ. આગળ જઈએ, ચેર વંશના શાસકોમાં સૌથી સર્વશ્રેષ્ઠ શાસક કોણ હતો? ચોપડી જેણે વાંચી હશે, પાઠ જેણે વાંચ્યો હશે એને જવાબ ખબર હશે, બાકી બધાને બાઉન્સર જશે. આપણે બાઉન્સર નથી જવા દેવાનો. જે લોકોને ના ખબર હોય પાઠ વાંચ્યા પછી પણ, તો આ વિડીયો વાંચ્યા પછી મિત્રોને ખબર પડી જશે કે જવાબ આવશે સેતુંગ વન. શું આવશે? સેતુંગ વન. આગળ જોઈએ, રાજપૂત યુગમાં રાજાનું પદ ખાલી જગ્યા હતું. રાજપૂત યુગ હતો જ્યારે, બરાબર, અત્યારે લોકશાહી ચાલે, તો રાજપૂત યુગમાં રાજાનું પદ કેવું હતું, કઈ રીતે મળતું હતું એમને? તો જેમના પિતા રાજા હોય એમના પહેલા પુત્રને, મોટો જે જ્યેષ્ઠ પુત્ર હોય એને પછી રાજા બનાવવામાં આવતો. એટલે કે હતું વંશ પરંપરાગત, વંશ પરંપરાગત, વંશ પરંપરાગત હતું. આગળના નીચેના વિધાનો ખરા છે કે ખોટા? પાંચ માર્ક્સના ફરી બીજા તમારે ખરા ખોટા આવી ગયા. સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો ખાલી જગ્યા સુવર્ણયુગ ગણવામાં આવે છે. તો બોલો, સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ કહેવામાં આવે છે, ખરું કે ખોટું? ચલો ત્યારે ખરું. કાંચીપુરમ એ ચોલ વંશની રાજધાની હતી. કાંચીપુરમ એ ચોલ વંશની રાજધાની હતી, ખરું કે ખોટું? ખોટું. સેતુંગવન એ ચેર વંશનો પ્રથમ શાસક હતો, ખોટું. રાણી ઉદયમતીએ પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું, ખોટું. તરાઈનું યુદ્ધ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ ગણાય છે, સાચું. આગળ જોઈએ, અહીંયા તમારે જોડકા બંધ બેસતા છે. પાંચ માર્ક્સના આવા જોડકા તમારે પૂછાઈ શકે છે. વિભાગ એની અંદર તમારે સ્થાપકો જે જે રાજાઓના નામ આપ્યા છે, અરે જે જે વંશ થઈ ગયા એના સ્થાપકોના નામ છે, અને વિભાગ બે બીમાં એ સ્થાપક રાજાઓના નામ આપ્યા છે. પહેલું છે ગઢવાલ વંશના સ્થાપક, તો પહેલાનો જવાબ આવશે ગઢવાલ વંશના સ્થાપકમાં કોણ હતું? ગોવિંદચંદ્ર, વાસુદેવ, વનરાજ ચાવડા, કૃષ્ણરાજ કે ચંદ્રદેવ? તો અહીંયા આવશે એક નંબર, ગઢવાલ વંશના સ્થાપક. પરમાર વંશના સ્થાપક કોણ હતા? પરમાર વંશના સ્થાપક હતા, બીજાનો જવાબ આવશે કૃષ્ણરાજ, અહીંયા આવશે બે.
બરાબર, અહીંયાથી આપણે આમાંને જોડી દઈશું. ત્રીજાનો જવાબ ચૌહાણ વંશના સ્થાપક, તો ચૌહાણ વંશના સ્થાપક આવશે વાસુદેવ, અહીંયા આવશે ત્રણ. અણહિલવાડ પાટણના સ્થાપક, તો તમને ખબર છે અણહિલવાડ પાટણના સ્થાપક હતા વનરાજ ચાવડા, અહીંયા જવાબ આવશે ચાર. ગોવિંદચંદ્ર આપણા જોડકામાં એમનું કેસ સેટ થતું, એમને કેસ સ્થાપકમાં એટલે બે ત્રણ ચાર પાંચ તમારા જવાબ આમાં સેટ થાય છે દોસ્તો. તો જે પણ મિત્રોને ખાસ સૂચના, આ વિડીયો તમને કેવો લાગ્યો ટેણે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલવાનું નથી. બીજી સૂચના, તો દરેક મિત્રોએ પોતાના મિત્રો સાથે આ વિડીયો શેર કરો, બને એટલો વિડીયોને પહોંચાડો, કારણ કે જેટલો વહેંચે એટલો આપણને પુણ્ય સારું મળે. તો સૌ મિત્રોને આગળના વિડીયોની રાહ સાથે ઢેંટણેન ચલો ત્યારે જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.